થરાદની શિવાય હોટલમાં ભારત વિકાસ પરિષદ શાખા બે હજાર પચીસ અને છવ્વીસનો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો. ભારત વિકાસ પરિષદ શાખા થરાદના બે હજાર પચીસ અને છવ્વીસના વર્ષ માટેના નવા હોદ્દેદારોના દાયિત્વ ગ્રહણ સમારોહનો ભવ્ય કાર્યક્રમ થરાદ નજીક આવેલી શિવાય હોટલમાં આકર્ષક રીતે યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ અને આગેવાનોએ દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદના સેવા અને સંસ્કાર આધારિત કાર્યના ઉદ્દેશને અનુરૂપ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના સૂત્ર સાથે સંસ્થા અનેકવિધ સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં સંસ્કાર સંવર્ધનનું કાર્ય કરી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની સેવાકીય પ્રવૃત્તિઓનું વાંચન કરીને તેમાં સેવાઓનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ બતાવ્યો. આ પ્રસંગે કનુભાઈ વ્યાસ, ડોક્ટર અજયભાઈ જોશી, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, બ્રહ્માકુમારી પરિવારના પ્રતિનિધિઓ તેમજ ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત થરાદ શહેરના આગેવાનો તથા વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે નવી ટીમને શુભકામનાઓ આપી સમાજ સેવામાં સદાય તત્પર રહેવા માટે જણાવ્યું. ત્યારબાદ તમામ લોકોએ સ્વરૂચિ ભોજન લીધું હતું.